હેલો વિદ્યાર્થી મિત્રો, Vidhya on Web with Dharmen Thacker YouTube channel, હું Dharmen THACKER આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું વાણિજ્ય પત્ર વ્યવહાર અને સેક્રેટરીયલ પ્રેક્ટિસના વિડીયોની અંદર હું આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું ફરી એકવાર સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ટોપિક લીધો જેનું નામ છે કંપનીના લક્ષણો, બરાબર? હવે વિદ્યાર્થી મિત્રો, આ ટોપિક એવું છે કે તમે અત્યારે ભલે SPCC માટે કઈ તૈયારી કરી રહ્યા છો, પણ આ ટોપિક એવું છે કે તમને વાણિજ્ય સંચાલનમાં પણ કામ આવશે, તેમજ નામાના મૂળ તત્વોની અંદર પણ ખૂબ જ કામ આવશે. એટલે ધ્યાનપૂર્વક આ મુદ્દાને સમજજો, બરાબર? હવે વિદ્યાર્થી મિત્રો, આ છે કંપનીના લક્ષણો, સાથે આપણને અર્થ પણ કરી લેવાનો રહેશે, કારણ કે આ પ્રશ્નો સાથે અર્થ પણ પૂછી શકાય છે અને આ પ્રશ્ન લોંગ ક્વેશ્ચનની અંદર આવી શકે છે. ધ્યાન આપજો, લક્ષણમાં શું કહે છે? સૌથી પહેલા એમ જ કહે છે કે જે કંપની છે ને એ સ્વતંત્ર વ્યક્તિત્વ ધરાવે છે. એનો મતલબ કે જેમ કેમ વ્યક્તિને આપણે નામ તરીકે ઓળખીએ છીએ, એવી રીતે કંપની પર શું હશે? અલગ અસ્તિત્વ હશે, એનું અલગ નામ હશે, બરાબર? એની અલગ ઓળખ હશે. એટલે જ કહેવામાં આવ્યું છે કે કંપનીને કાયદા દ્વારા માન્યતા મળેલી છે, વ્યક્તિત્વનું સ્વરૂપ મળેલું છે, બરાબર? એટલે જે કંપની જે છે ને એને પણ વ્યક્તિ તરીકે જ ઓળખવામાં આવે છે. જેમાં શું સમજાવે છે? શોર્ટમાં કીધું છે કે કંપનીનું વ્યક્તિત્વ સ્વતંત્ર છે, બરાબર? આ એક એનું વિશિષ્ટ લક્ષણ છે, બરાબર? ઓકે, પછી કહે છે કે આમ કંપનીનું કાયદાકીય સ્વતંત્ર વ્યક્તિત્વ છે. મેં તમને કીધું નહીં કે કાયદા દ્વારા કંપનીને વ્યક્તિત્વ સ્વરૂપ આપવામાં આવ્યું છે. આગળ આપણે ચેપ્ટર કર્યો તો એની અંદર ઓલરેડી આ વસ્તુ રિપીટ થઈ છે અને આ ચેપ્ટરમાંથી પણ પૂછાઈ શકે છે, બરાબર? ઓકે, યસ. સેકન્ડ મુદ્દો છે, સાવ ઈઝી પોઈન્ટ છે. આ તમને કીધું કે આ મુદ્દા બધા મેં તમને કીધા નહીં એવા છે કે પરીક્ષાની અંદર તમને સરળતાથી યાદ આવી જશે, માત્ર પ્રેક્ટિકલી આપણને સમજવાનું રહેશે, બરાબર? ઓકે, શું કહે છે? કંપનીના સભ્યોની જે જવાબદારી છે કેવી છે? મર્યાદિત છે. હવે તમે ઘણી વખત સાંભળ્યું હશે કે ભાઈ જે કંપની છે એની અંદર માલિક હોય, જેના પાસે કંપનીના શું 51% વધારે શેર રહેલા હોય છે. તો એનો મતલબ શેર એટલે શું? તમારા માટે નવી બાબત છે, તો આપણે સાવ બેઝિકથી સમજીએ કે કંપની જે છે ને એનો જે પર્ટિક્યુલર કંપનીમાં જે રોકવામાં આવેલી જે પણ મૂડી છે ને એને અલગ અલગ ટુકડામાં વિભાજિત કરી દેવામાં આવે, જેને શેર તરીકે ઓળખવામાં આવે છે. આ મુદ્દો વિસ્તૃતમાં પાછળ આપણે સમજશું, અત્યારે માત્ર તમારી સમજ માટે જ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે પર્ટિક્યુલર શેર છે શું હશે? તો કંપનીના માલિકે ધારણ કરેલા છે અને એ જ કંપની અંદર બીજા ઘણા બધા શેર હોલ્ડર હશે, બરાબર? કે જેના પાસે કંપનીના 20%ના શેર હશે કે ભાઈ 30%ના કંપનીના શેર હશે. મતલબ કે અંદર એમ જ કહેવા માંગે છે કે આની જે જવાબદારી છે ને કંપનીની, વિદ્યાર્થી મિત્રો, કેવી છે ખબર છે? મર્યાદિત છે. કઈ રીતે? જો આની અંદર એમ જ કહે છે કે કંપની વ્યક્તિ તરીકે સંપત્તિ અને જવાબદારીની માલિક છે, પરંતુ આની અંદર જેટલા પણ સભ્યો રહેલા છે, બરાબર, એની જવાબદારી કેવી છે? તો તેમણે ધારણ કરેલા શેર પૂરતી જ મર્યાદિત હોય છે. એક્ઝામ્પલ તરીકે મેં તમને એમ જ કીધું કે ભાઈ એબીસી નામની કંપની છે, બરાબર? એબીસી નામની કંપનીના શેર મારા પાસે અત્યારે એમ સમજી લો કે 35% છે. તો એનો મતલબ એ કંપનીની અંદર મારી જવાબદારી કેટલી છે ખબર છે વિદ્યાર્થી મિત્રો? માત્ર 35% જેટલી જ છે. એનો મતલબ કે મારી જવાબદારી ફિક્સ થઈ જાય છે. કોને ધ્યાનમાં લઈને? તો કે મારા પાસે જેટલા ટકા કંપનીના શેર રહેલા હોય ને એટલી મારી જવાબદારી બને છે. હવે તમે સમજી ગયા. આગળ વિસ્તૃતમાં ઘણા બધા એવા મુદ્દા આવવાના છે પછી ચેપ્ટરની અંદર કે જ્યાં એમ જ કહેશે કે ભાઈ, કંપનીના માલિક પાસે જેટલા ટકા શેર હોય એટલા ટકા મતાધિકારનો નિર્ણય એના પાસે રહેલો હોય છે, બરાબર? હવે ઘણા બધા છે મુદ્દા પાછળ આપણે સમજવાના છે, પણ યાદ રાખજો, તમારા પાસે જેટલા ટકા કંપનીના શેર છે ને એટલા ટકા તમારા પાસે એની જવાબદારી રહેલી છે, બરાબર, કંપની પ્રત્યે. ઓકે, મર્યાદિત છતાં અમર્યાદિત જવાબદારી વાળી કંપની પર શું કરી શકાય છે? તો કે એની રચના કરી શકાય છે. ટૂંકમાં આ વસ્તુ તમે હવે સમજી ગયા હશો. હવે એના પછી આપણે અહીં છે મુદ્દા નંબર 3, જેમાં શું કહે છે કે કાયમી અસ્તિત્વ. જો આ અસ્તિત્વ અહીંયા એક આવી ગયો અને બીજો અસ્તિત્વ ક્યાં આવ્યો સાહેબ? આયરો સ્વતંત્ર અસ્તિત્વ. એનો મતલબ ટ્રિક્સમાં અત્યારે તમને કહું છું શું, તો કે અસ્તિત્વ જે છે ને વિદ્યાર્થી મિત્રો, એના બે પોઈન્ટ છે, બરાબર? કયા બે પોઈન્ટ? સૌથી પહેલા સ્વતંત્ર, પછી શું આવે છે? તો કે કાયમી. ક્લિયર? આમ પરીક્ષાની અંદર ટ્રિક્સ યાદ રાખો, એટલે જ મેં ક્રમ ચેન્જ કર્યા છે. યસ, જેમાં શું કહે છે કે કંપની જે છે એ કૃત્રિમ વ્યક્તિત્વ ધરાવતી વ્યક્તિ છે. મેં તમને પહેલા જ કીધું કે કંપનીને કૃત્રિમ વ્યક્તિત્વ તરીકે કાયદા દ્વારા આપણે શું કર્યું છે? માન્યતા આપી છે. જેમાં શું કહે છે? અને તે કાયમી અસ્તિત્વ ધરાવે છે કે તેના સભ્યોના મૃત્યુ કે માંદગીથી કંપનીના અસ્તિત્વ પર કાંઈ પણ અસર થતી નથી. એનો મતલબ કે કંપનીના સભ્યને કંઈ પણ થશે પણ કંપનીનું ક્યાંય પણ અસ્તિત્વનું અંત આવશે નહીં. આ યાદ રાખજો, બરોબર? એવું કહેવા માંગે છે. એનો મતલબ કે એબીસી કંપનીના માલિકને કાંઈ પણ થઈ જશે તો કંપનીનું અસ્તિત્વ ચાલુ રહેશે. એબીસી કંપનીનો માલિક ભલે જીવંત નથી પણ એ કંપની જે છે એ જીવંત જ રહેશે, બરાબર? એનો પદભાર જે છે બીજા વ્યક્તિને સોંપવામાં આવશે. યસ, એના પછી શું કહે છે કે શેરોનું હસ્તાંતરણ. એનો મતલબ કે કંપનીના જે શેર છે એટલે કે ઇક્વિટી શેર, પ્રેફરન્સ શેર છે, એ શું થાય? હસ્તાંતરણ મતલબ કે ટ્રાન્સફરેબલ છે. કે મારા પાસે એમ સમજી લો કે એબીસી કંપનીનો હું માલિક છું વિદ્યાર્થી મિત્રોનો મતલબ મારા પાસે કેટલા શેર રહેલા છે? સાહેબ તમે જ કીધું કે આપણે માલિક બનવું હોય કોઈ પણ કંપનીનું તો યાદ રાખજો આપણા પાસે કંપનીના 51%થી વધારે ઇક્વિટી શેર રહેલા છે. તો 51%થી ઇક્વિટી શેર વધારે એટલે એમ સમજી લો એપ્રોક્સિમેટલી મારા પાસે 70% સંપૂર્ણ કંપનીના શેર રહેલા છે. એ 70%માંથી અત્યારે હું એમ સમજી લો કે તમે મારો વિડીયો જોવો છો અને હું એમ ધારું છું કે ના, મારો વિદ્યાર્થી છે કંપનીની અંદર પણ હોવો જોઈએ, અને મેં તમને એમ સમજી લો મેં તમને 10% શેર આપી દીધા, બાકીના શેર શું આપે? તો મારા પાસે રાખ્યા છે, કારણ કે હજી મને માલિકી હક ધારા રાખવો હશે મારા પાસે તો કંપનીના 51%થી વધારે શેર મારા પાસે રાખવા પડશે, બરાબર? તો મેં તમને 10%ના શેર આપ્યા, એનો મતલબ કે તમારા શેર કે કંપનીના જે શેર છે હસ્તાંતરણીય થઈ શકે છે, બરાબર? જેમાં શું કહે છે? યસ, કે જણાવેલ નિયમો અનુસાર. હવે આ નિયમો પાછળ આવશે, અત્યારે આપણે ચર્ચા કરવી નથી, બરાબર? ઓકે, કારણ કે વિસ્તૃત છે એટલે. ઓકે, જણાવેલ નિયમો અનુસાર કંપની જે છે શેરની શું કરી શકે છે? એની ફેરબદલી થઈ શકે છે કે એબીસી નામની કંપનીના શેર છે એ પર્ટિક્યુલર વ્યક્તિ બીજો ધારણ કરી શકે છે. સરળ ભાષામાં કહીએ તો ફેરબદલી એટલે કે ટ્રાન્સફર થઈ શકે છે કંપનીના શેર, આ પણ એના લક્ષણોમાં આવે છે. ક્લિયર? ઓકે, યસ. ધેન પાંચમા નંબરનો મુદ્દો શું કહે છે કે અલગ મિલકત, બરાબર? એનો મતલબ કે કંપનીના નામે આપણે મિલકત લઈ શકીએ છીએ, બરાબર? જો શું કહે છે એનું ધ્યાન આપજો કે કંપની એક અલગ વ્યક્તિ હોવાના કારણે તે પોતાના નામે, મેં તમને અત્યારે જ કીધું શું છે, પોતાના નામે મિલકત ખરીદી પણ શકે છે, ઇવન વેચી પણ શકે છે. એનો મતલબ તમે કોઈ પણ કંપનીના હિસાબો જોશો તો એની અંદર મિલકત કંપનીના નામે જોવા મળશે, કારણ કે કંપનીના હિસાબ હશે એટલે, બરાબર? ઓકે, પછી શું કહે છે અંદર કોઈ પણ શેર હોલ્ડરનો કંપની જે છે કંપનીની મિલકત ઉપર કોઈ પણ અધિકાર નથી. હું આ વસ્તુને અલગથી તમને નોટ ડાઉન કરાવી દઉં છું શું કહે છે, બરાબર? આપણે થોડોક વ્યવસ્થિત કરી નાખીએ આને કે આ વસ્તુ શું કહેવા માંગે છે આપણે સમજવી જરૂરી છે, નકર અર્થઘટન બદલી જશે. શું કહે છે કે કોઈ પણ શેર હોલ્ડરનો કંપનીની મિલકત ઉપર કોઈ પણ અધિકાર નથી. એનો મતલબ શું કહેવા માંગે છે ખબર? સપોઝ મારી એમ સમજી લો કે Vidhya on Web with Dharmen Thacker નામની કંપની છે, આપણે એવું માનીને ચાલીએ તો મારી કંપનીની અંદર જેટલી પણ મિલકતો મારા કંપનીના નામે લીધેલી હશે એના ઉપર મારો કોઈ હક રહેતો નથી. હું શું કહું છું ખબર પડે? કારણ કે જ્યારે પણ મેં મિલકત લીધી હશે તેમાં કોનું નામ હશે? તો કે એ કંપનીનું નામ હશે, બરાબર? મતલબ કે હું એની મિલકતો ઉપર હક રાખી શકતો નથી. એનો મતલબ કે મારા પાસે કંપનીના શેર છે, બરાબર? તો એ કંપનીના શેર જે છે એ મેં કંપનીની અંદર રોકાણ કર્યું છે, એની મિલકતો જે છે એના ઉપર મારો કોઈ પણ અધિકાર રહેતો નથી. આ ખાસ ધ્યાન રાખજો, કારણ કે કંપનીની અંદર ઘણા બધા શેર હોલ્ડર, કોઈક જે છે કે શેર હોલ્ડર છે એના પાસે 10% કંપનીના શેર રહેલા હોય તો શું તે કંપનીની જે પર્ટિક્યુલર મિલકતો છે એના ઉપર હક જમાવી શકે? ન જમાવી શકે. તો થાય એવું કે કાલે હું કોઈ પણ અદાણી કંપનીનો શેર લઉં છું અને કાલ જઈને અદાણી કંપની જઈને કહું છું મને આ વસ્તુ તમારી આપી દે, તમારી માલિકીની છે, તમારી મિલકત જે છે અદાણી કંપની નામે છે એ તમને આપી દો, કારણ કે હું કંપનીનો 10%નો શેર ધારક છું. ન ચાલે વિદ્યાર્થી મિત્રો, આ ખાસ ધ્યાન રાખજો, બરાબર? આ વસ્તુ છે એક લાઈનની અંદર પણ સમજાવવામાં ઘણું બધું કહી જાય છે કે જે પણ કંપની છે અથવા જે પણ ધંધો છે એના નામે લીધેલી મિલકતો એનો માલિક જે છે એ ઉપયોગ કરી શકે છે, પણ એના પર સંપૂર્ણ અધિકાર ધરાવી શકતો નથી. આ ખાસ ધ્યાન રાખજો, બરાબર? ઓકે, પછી શું કહે છે કે નાણાકીય વ્યવસ્થા, જેમાં શું કહેવા માંગે છે કે કંપનીની શેર કે ડિબેન્ચર દ્વારા એકઠી કરેલી મૂડીથી શું કરવામાં આવે છે? ધંધાની શરૂઆત કરી શકે છે. તમને બધાને ખ્યાલ છે શેર એટલે મેં તમને કીધું હોય કે કંપનીનો માલિક પોતાના જેટલી પણ મૂડી હોય એના ટુકડા કરીને પછી વેચે છે, બરાબર? શેર હોલ્ડરને, જેને શેર તરીકે ઓળખવામાં આવે છે, એક પર્ટિક્યુલર ભાગ એમ કહી શકો કોઈ પણ કંપનીનો મૂડીનો, બરાબર? ઓકે, અને ડિબેન્ચર એટલે શું? તમારા માટે નવો છે, મે બી તમે નામાના મૂળ તત્વોમાં ભણી લીધો છે, તો યાદ રાખશો વિદ્યાર્થી મિત્રો, કંપનીને નક્કી કરેલા સમયગાળા દરમિયાન નક્કી કરેલા વ્યાજના દરે જો ઉછીના નાણાં જોઈએ છે તો એ ડિબેન્ચર બહાર પાડે છે. ક્લિયર? અને બોન્ડ છે ગવર્મેન્ટ બોડી છે એ લોકો બહાર પાડતા હોય છે. આ બે વસ્તુઓથી તમને, બરાબર? એટલે યાદ રાખજો કે આ પ્રશ્ન તમને એપ્રોક્સિમેટલી 3 માર્ક્સની અંદર પૂછાઈ શકે છે કે કંપનીનો અર્થ આપી તેના લક્ષણો અંગે વિસ્તૃત સમજૂતી આપો. ઓકે, ધેન સાતમા નંબરનો મુદ્દો લાસ્ટ બટ not least શું કહે છે કે કંપની જે છે એ દાવો કરી શકે છે. અલગ પેનથી તમને સમજાવો તો વધારે આઈડિયા આવશે. કંપની જે છે એ દાવો કરી શકે. દાવો એટલે શું? કે કોઈ કંપની જે છે એ અનધર બીજી કંપની ઉપર કે વ્યક્તિ ઉપર કેસ દાખલ કરી શકે છે. શું કામ? કે કંપની જે છે કૃત્રિમ વ્યક્તિ જ છે. એમ સમજી લો કે હું એબીસી કંપની છું, આપણે એવું માનીને ચાલીએ, બરાબર? જીવંત વ્યક્તિ નથી, પણ કેવી છું? કૃત્રિમ વ્યક્તિ છું. મેં તમારા ઉપર કેસ દાખલ કર્યો કારણ કે તમે મારી પર્ટિક્યુલર કોઈ કંપની વસ્તુ ઉપર અધિકાર જમાવવાનો પ્રયત્ન કર્યો છે જે ઇલીગલ છે. તેનો મતલબ કંપની કેસ લડી શકે છે. હા, અલગ વસ્તુ છે, એના વતી જે છે પર્ટિક્યુલર એનો પ્રતિનિધિ કેસ લડે છે. એનો મતલબ કે કંપની ઉપર દાવો પણ થઈ શકે અને કંપની બીજા પર દાવો કરી શકે છે, બરાબર? દાવો એટલે કેસ કરી શકે કે એના ઉપર આપણે કોઈ પણ એમ સમજી લો કે લીગલ મેટર્સ ચલાવી શકશું. ઓકે, કંપની ઉપર દાવો પણ થઈ શકે છે કે અનધર કંપની જે છે એ બીજી કોઈ પણ કંપની આપણા ઉપર કેસ દાખલ કરી શકે છે. એનો મતલબ કે અંદર કંપની ઉપર કેસ કરી શકે છે, કોઈ વ્યક્તિ આપણી કંપની ઉપર કેસ પણ કરી શકશે. ક્લિયર? ઓકે, યસ. શું કહે છે અંદર કે કંપની કાયદાની નજરમાં એક કાયદાકીય વ્યક્તિત્વ હોવાના કારણે કોઈની પણ સામે કાયદાકીય પગલાં લઈ શકે છે. તેવી જ રીતે કોઈ પણ તાહિત વ્યક્તિ, એનો મતલબ થર્ડ પાર્ટી, કંપનીના કરાર ભંગ કે અન્ય કારણોસર કંપની સામે દાવો કરી શકે છે. આ યાદ રાખજો, બરાબર? અન્ય પક્ષકારનો મતલબ કે આપણી કંપનીના શેર હોલ્ડર છે એ કંપની ઉપર કેસ કરી શકે છે, બરાબર? કે જેથી કરી આપણી કંપનીની ઉપર કોઈ પણ દાવો થઈ શકે છે. એનો મતલબ એમ જ છે કે કંપની છે ને એ વ્યક્તિ જ છે, જે વ્યક્તિ ઉપર બધી વસ્તુ લાગુ પડે છે એ કંપનીને પણ લાગુ પડશે. એટલે જ નામના મૂળ તત્વોની અંદર કોઈ પણ કંપનીનું નામ હશે એના કયા ખાતાની અંદર લેવામાં આવે છે સાહેબ? વ્યક્તિ ખાતાની અંદર આપણે નોંધ કરવામાં આવે છે. તમે સમજી ગયા ને ખાતાના પ્રકારોમાં? એટલે જ કંપનીને કેવું અસ્તિત્વ મળ્યું છે? તો કે કૃત્રિમ વ્યક્તિત્વનું અસ્તિત્વનું રૂપ એક મળ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતી કંપનીના લક્ષણો અંગેની સમજૂતી. ફરી પાછો આપણે મળીએ છીએ નવા ટોપિક સાથે, જેની અંદર કંપનીની સ્થાપના વિધિ આપણે લેવાના છીએ. મોસ્ટ આઈએમપી છે, એટલે ખાસ વિદ્યાર્થી મિત્રો ચેનલ સાથે જોડાયેલા રહેજો, તેમજ વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકન ઉપર પ્રેસ કરી દેજો, જેથી કે તમને આઈએમપી વિડીયો ઝડપથી મળી રહે. અને તમે હજી કદાચ આપણી ચેનલના કોઈ પણ સોશિયલ મીડિયાના માધ્યમોની અંદર જોડાવાનું રહી ગયા હોય તો ખાસ આ ચેનલ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મેં લિંક મૂકી દીધી છે કે જેની અંદર વોટ્સઅપ ચેનલની પણ તમને લિંક આપી દીધી છે, ટેલિગ્રામ ચેનલની પણ લિંક મૂકી દીધી છે. તમને કોઈ પણ પ્રશ્ન તો નીચે આપેલા ક્યુઆર કોડના માધ્યમથી અથવા તો તમે જે નીચે આ લિંકના માધ્યમથી તમે મારાથી કનેક્ટ થઈ શકો છો, અથવા ઇન્સ્ટાગ્રામ પર તમને વિના મૂલ્યે કોઈ પણ પ્રશ્ન શૈક્ષણિક પૂછી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, મળ્યા વળી પછી નવા ટોપિક સાથે, ત્યાં સુધી બાય બાય.